હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગરબાડા તાલુકાના ઝરી બુઝુર્ગ ગામે ગ્રામ પંચાયત વિભાજન માટે ગ્રામ સભા યોજાઈ. ગ્રામસભા વિભાજન માટે 90, જ્યારે વિભાજન ન કરવા 390ની બહુમતી મળતા પંચાયત વિભાજન ન કરવા ઠરાવ કરાયો. છેલ્લા કેટલાક સમયથી ગરબાડા તાલુકાના ઝરી બુઝુર્ગ ગામની ગ્રામ પંચાયત વિભાજન માટે ગ્રામજનો દ્વારા તીવ્ર માંગ ઊભી થઈ છે, જેને લઈને ગરબાડા તાલુકાના ઝરી બુઝુર્ગ ગામે એટીડીઓ મહેશભાઈ પટેલ, જિલ્લા સભ્ય કમલેશભાઈ માવી, તલાટી કમ મંત્રી આરસી ડામોર, ગ્રામ પંચાયત વહીવટદારની ઉપસ્થિતિમાં ગ્રામસભા યોજાઈ. જે ગ્રામસભામાં વહીવટદાર દ્વારા ગ્રામ પંચાયત વિભાજનનો એજન્ડા રજૂ કરવામાં આવ્યો, જેમાં ગ્રામ પંચાયત વિભાજન કરવા 90 તેમજ વિભાજન ન કરવા માટે 390ની બહુમતી થતાં ઝરી બુઝુર્ગ ગ્રામ પંચાયત વિભાજન ન કરવા માટે બહુમતી મળતા ગ્રામ પંચાયત વિભાજન ન કરવા ઠરાવ કરવામાં આવ્યો. આ ગ્રામસભામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો.
આજરોજ ઝરી બુઝર્ગ ગ્રામ પંચાયત વિભાજન અંગેની ગ્રામસભા રાખવામાં આવેલ હતી, જેમાં ઝરી બુઝર્ગ ગ્રામ પંચાયતના વિભાજન અંગે જે વિભાજન કરવા અંગે 90 વોટ પડેલા છે, વિભાજન ન કરવા અંગે 318 વોટ પડેલા છે. એટલે આજરોજ તાલુકા પંચાયત પ્રતિનિધિ પટેલ સાહેબ દ્વારા વિભાજન ન કરવા અંગે 318 વોટ પડતા વિભાજન ન કરવા અંગેનો ઠરાવ આજરોજ સર્વાનુમતે પસાર કરવામાં આવે છે.
આજ રોજ ઝરી બુઝર્ગ ગ્રામ પંચાયતના ગ્રામસભા રાખવામાં આવેલી હતી. એમાં એક અરજદાર દ્વારા અરજી કરવામાં આવેલી વિભાજન અર્થે. વિભાજન માટે ગામ લોકોને એજન્ડા આપેલી. એજન્ડા અનુસંધાનની અંદર ગામ લોકો ભેગા થયેલા અને વિભાજન કરવું કે ના કરવું એના વિશે લોકોને પૂછતા આંગળી ઊંચી કરવામાં આવેલી છે. વિભાજન કરવા સામે 90 જણાએ આંગળી ઊંચી કરેલી છે અને વિભાજન ના કરવા માટે 318 માણસોએ આંગળી ઊંચી કરેલી છે. જેથી વિભાજન ના કરવા સામે બહુમતી હોય અને જેથી આજનો ઠરાવ આપણા વહીવટદારશ્રીને કરવા માટે આપણા જિલ્લા તાલુકાના ડેપ્યુટી ટીડીઓ શ્રી પટેલ સાહેબે કહેલું કે વિભાજન ના કરવા સામે બહુમતી હોય, જેથી વિભાજન કરવા સામે વાંધો હોય, જેથી આ ઠરાવ આજ કરવામાં આવેલ છે. અને સર્વ ગામ લોકોની સંમતિના લીધે આજે વિભાજન સામે વાંધો હોય. અને આપ જાણો છો કે ઝરી બુઝર્ગ ગામ એ એક છેવાડાનું ગામ છે અને ઝરી બુઝર્ગ ગામનો વિકાસ માટે અમે સરપંચશ્રી કે તાલુકા સભ્યશ્રી અને જિલ્લા પંચાયત સભ્ય તરીકે હું પોતે ઝરી બુઝર્ગ બોર્ડર વિલેજ ગામ હોય અને એના વિકાસ માટે તત્પર છીએ અને ગામ લોકોને અમને સહકાર છે. ગામ લોકો અમને સહકાર આપી રહ્યા છે અને ગામનો વિકાસ કરવા માટે અમે સરકારની યોજના, અનેક યોજનાઓનો અમે કામ કરી રહ્યા છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.